વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રીકૃષ્ણં વંદે જગદ્ગુરુમ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ ભગવદ ગીતા અથ પ્રથમોऽધ્યાયઃ. ધૃતરાષ્ટ્ર ઉવાચ. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમકુર્વત સંજય. ધૃતરાષ્ટ્ર સંજયને કહે છે, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? સંજય ઉવાચ. દૃષ્ટ્વા તુ પાંડવાનીકં વ્યૂઢં દુર્યોધનસ્તદા આચાર્યમુપસંગમ્ય રાજા વચનમબ્રવીત. સંજય હસ્તિનાપુરના રાજમહેલમાં ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે, તે વખતે રાજા દુર્યોધને વ્યૂહમાં ગોઠવાયેલી પાંડવોની સેનાને જોયા પછી ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈને આ વચન કહ્યા. પશ્યૈતાં પાંડુપુત્રાણામાચાર્ય મહતીં ચમૂં વ્યૂઢાં દ્રુપદપુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. દુર્યોધન ગુરુ દ્રોણાચાર્ય પાસે જઈને આ વચનો કહે છે, હે ગુરુદેવ, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદપુત્ર ધૃષ્ટદ્યુમ્ન વડે વ્યૂહાકારે ઊભી કરાયેલી પાંડુપુત્રોની આ અત્યંત વિશાળ સેનાને જુઓ. અત્ર શૂરા મહેષ્વાસા ભીમાર્જુનસમા યુધિ યુયુધાનો વિરાટશ્ચ દ્રુપદશ્ચ મહારથઃ ધૃષ્ટકેતુશ્ચેકિતાનઃ કાશીરાજશ્ચ વીર્યવાન પુરુજિત્કુંતિભોજશ્ચ શૈબ્યશ્ચ નરપુંગવઃ યુધામન્યુશ્ચ વિક્રાંત ઉત્તમૌજાશ્ચ વીર્યવાન સૌભદ્રો દ્રૌપદેયાશ્ચ સર્વ એવ મહારથાઃ. કુરુક્ષેત્રના મેદાનમાં દુર્યોધન ગુરુ દ્રોણાચાર્ય સામે આવીને આ વચનો કહે છે, આ સેનામાં મોટા ધનુષ્યો ધારણ કરનારા તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા શૂરવીર, સાત્યકી, વિરાટ મહારથી, રાજા દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, બળવાન કાશીરાજ, પુરુજિત, કુંતીભોજ અને પુરુષશ્રેષ્ઠ શૈબ્ય, પરાક્રમી યુધામન્યુ તથા બળવાન ઉત્તમૌજા, સુભદ્રાપુત્ર અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચેય પુત્રો બધા જ મહારથીઓ છે. અસ્માકં તુ વિશિષ્ટા યે તાન્નિબોધ દ્વિજોત્તમ. નાયકા મમ સૈન્યસ્ય સંજ્ઞાર્થં તાન બ્રવીમિ તે. આગળ વધારતા દુર્યોધન ગુરુ દ્રોણાચાર્યને કહી રહ્યા છે, હે દ્વિજ શ્રેષ્ઠ, હવે આપણા સૈન્યમાં પણ જે મુખ્ય શૂરવીરો છે તેમને પણ આપ જાણી લો. આપની જાણ ખાતર મારી સેનાના જે જે સેનાપતિઓ છે તેમને હું કહું છું. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિજયઃ અશ્વત્થામા વિકર્ણશ્ચ સોમદત્તિસ્તથૈવ ચ. આપ સ્વયં પિતામહ ભીષ્મ તથા કર્ણ, સંગ્રામ વિજયી કૃપાચાર્ય તેમજ અશ્વત્થામા, વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂરિશ્રવા. અન્યે ચ બહવઃ શૂરા મદર્થે ત્યક્તજીવિતાઃ. નાનાશસ્ત્રપ્રહરણાઃ સર્વે યુદ્ધવિશારદાઃ. આ સિવાય બીજા પણ મારા માટે જીવનને ત્યજનારા ઘણા શૂરવીરો અનેક પ્રકારના શસ્ત્રાશસ્ત્રથી સજ્જ છે તેમજ સર્વે યુદ્ધમાં નિપુણ છે. અપર્યાપ્तं તદસ્માકં બલં ભીષ્માભિરક્ષિતમ પર્યાપ્तं ત્વિદમેતેષાં બલં ભીમાભિરક્ષિતમ. ભીષ્મ પિતામહ વડે રક્ષાયેલી આપણી તે સેના અપરિમિત હોવાને લીધે બધી જ રીતે અજેય છે, જ્યારે ભીમ વડે રક્ષાયેલી આ લોકોની આ સેનાને તો પરિમિત હોવાને કારણે જીતવી સાવ સહેલી છે. અયનેષુ ચ સર્વેષુ યથાભાગમવસ્થિતાઃ ભીષ્મમેવાભિરક્ષન્તુ ભવંતઃ સર્વ એવ હિ. આથી બધા વ્યૂહદ્વારો પર પોતપોતાની જગ્યાએ તમે બધાય સજાગ રહીને ભીષ્મ પિતામહનું જ બધી બાજુથી રક્ષણ કરો. તસ્ય સંજનયન હર્ષં કુરુ વૃદ્ધઃ પિતામહઃ. સિંહનાદં વિનદ્યોચ્ચૈઃ શંખં દધમૌ પ્રતાપવાન. કૌરવમાં પણ વૃદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સિંહની જેમ ગરજીને શંખ વગાડ્યો. તતઃ શંખાશ્ચ ભૈર્યશ્ચ પણવાનકગોમુખાઃ. સહસૈવાભ્યહન્યન્ત સશબ્દસ્તુમુલોऽભવત. પછી શંખ, નગારાં, ઢોલ, મૃદંગ તેમજ રણશીંગા વગેરે વાદ્યો એક સાથે જ વાગી ઉઠ્યા. તેમનો એ અવાજ ઘણો ભયંકર થયો. તતઃ શ્વેતૈર્હયૈર્યુક્તે મહતિ સ્યંદને સ્થિતૌ. માધવાઃ પાંડવાશ્ચૈવ દિવ્યૌ શંખૌ પ્રદધમતુઃ. ત્યાર પછી શ્વેત અશ્વ શ્વેત અશ્વો જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રીકૃષ્ણ મહારાજે અને અર્જુને પણ અલૌકિક શંખ વગાડ્યા. પાંચજન્યં હૃષીકેશો દેવદત્तं ધનંજયઃ. પૌંડ્રં દધ્મૌ મહાશંખં ભીમકર્મા વૃકોદરઃ. શ્રીકૃષ્ણ મહારાજે પાંચજન્ય નામનો, અર્જુને દેવદત્ત નામનો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પૌંડ્ર નામનો મહાશંખ વગાડ્યો. અનંતવિજયં રાજા કુંતીપુત્રો યુધિષ્ઠિરઃ. નકુલઃ સહદેવશ્ચ સુઘોષમણિપુષ્પકૌ. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંતવિજય નામનો અને નકુલ અને સહદેવે સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ વગાડ્યા. કાશ્યશ્ચ પરમેષ્વાસઃ શિખંડી ચ મહારથઃ. ધૃષ્ટદ્યુમ્નો વિરાટશ્ચ સાત્યકિશ્ચાપરાજિતઃ. દ્રુપદો દ્રૌપદેયાશ્ચ સર્વશઃ પૃથિવીપતે. સૌભદ્રશ્ચ મહાબાહુઃ શંખાન દધ્મુઃ પૃથક્ પૃથક્. સંજય ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે, શ્રેષ્ઠ ધનુર્ધારી કાશીરાજ, મહારથી શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, રાજા વિરાટ, અજેય સાત્યકી, રાજા દ્રુપદ, દ્રૌપદીના પાંચેય પુત્રો અને મહાબાહુ સુભદ્રાપુત્ર અભિમન્યુ, આ સૌએ હે રાજન, બધી બાજુએથી જુદા જુદા શંખો વગાડ્યા. સઘોષો ધાર્તરાષ્ટ્રાણાં હૃદયાનિ વ્યદારયત. નભશ્ચ પૃથિવીં ચૈવ તુમુલો વ્યનુનાદયન. તે ભયાનક નાદે આકાશ અને પૃથ્વીને પણ ગજાવતા ધાર્તરાષ્ટ્રોના એટલે કે આપના પક્ષધારીઓના હૃદય ચીરી નાખ્યા. આવી રીતે સંજય ધૃતરાષ્ટ્રને કૌરવ પક્ષની સેનાનું વર્ણન કરી રહ્યા છે.
અથ વ્યવસ્થિતાન દૃષ્ટ્વા ધાર્તરાષ્ટ્રાન કપિધ્વજઃ પ્રવૃત્તે શસ્ત્રસંપાતે ધનુરુદ્યમ્ય પાંડવઃ. હૃષીકેશં તદા વાક્યમિદમાહ મહીપતે. અર્જુન ઉવાચ સેનયોરુભયોર્મધ્યે રથં સ્થાપય મેચ્યુત. હે રાજન, તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૃતરાષ્ટ્રના સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેળાએ ધનુષ્ય ઉપાડીને હૃષીકેશ શ્રીકૃષ્ણ મહારાજને આ વચન કહ્યું, હે અચ્યુત, મારા રથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભો રાખો. યાવદેતાન્નિરીક્ષેऽહં યોદ્ધુકામાનવસ્થિતાન કૈર્મયા સહ યોદ્ધવ્યમસ્મિન રણસમુદ્યમે. જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે હું જોઈ ન લઉં કે આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઉં તો ખરો. આમ અર્જુન શ્રીકૃષ્ણ ભગવાનને બે સેનાઓની વચ્ચે પોતાના રથને લઈ જવા માટે કહે છે. યોત્સ્યમાનાનવેક્ષેऽહં ય એતેત્ર સમાગતાઃ ધાર્તરાષ્ટ્રસ્ય દુર્બુદ્ધેર્યુદ્ધે પ્રિયચિકીર્ષવઃ. દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં હિત ઈચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોઉં તો ખરો. આમ અર્જુન શ્રી કૃષ્ણ ભગવાનને આવા વચનો કહે છે. સંજય ઉવાચ એવમુક્તો હૃષીકેશો ગુડાકેશેન ભારત સેનયોરુભયોર્મધ્યે સ્થાપયિત્વા રથોત્તમમ્ ભીષ્મદ્રોણપ્રમુખતઃ સર્વેષાં ચ મહીક્ષિતાम्. ઉવાચ પાર્થ પશ્યૈતાન સમવેતાન કુરુનિતિ. હવે સંજય હસ્તિનાપુરના રાજમહેલમાં ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે હે ધૃતરાષ્ટ્ર, ગુડાકેશ અર્જુન દ્વારા આ પ્રકારે કહેવાયેલા હૃષીકેશ શ્રીકૃષ્ણચંદ્રે બંને સેનાઓની મધ્યમાં ભીષ્મ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું: હે પાર્થ, યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો. તત્રાપશ્યત સ્થિતાન પાર્થ પિતૃનથ પિતામહાન. આચાર્યાન માતુલાન ભ્રાતૃન પુત્રાન પૌત્રાન સખીંસ્તથા. શ્વશુરાન સુહૃદશ્ચૈવ સેનયોરુભયોરપિ. ત્યાં પૃથાપુત્ર અર્જુને એ બંને સેનાઓમાં રહેલા વડીલો, કાકાઓ, પિતામહો, ગુરુઓ, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરાઓ તેમજ સુહૃદોને જ જોયા. તાન સમીક્ષ્ય કૌન્તેયઃ સર્વાન બંધૂનવસ્થિતાન. કૃપયા પરયાવિષ્ટો વિષીદન્નિદમબ્રવીત. તે ઉપસ્થિત સઘળા બાંધવોને જોઈને એ કુંતીપુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા આ વચનો બોલ્યા. અર્જુન ઉવાચ. દૃષ્ટ્વેવં સ્વજनं કૃષ્ણ યુયુત્સું સમુપસ્થિતમ્. સીદન્તિ મમ ગાત્રાણિ મુખં ચ પરિશુષ્યતિ. વેપથુશ્ચ શરીરે મે રોમહર્ષશ્ચ જાયતે. આમ અર્જુન બે સેનાઓની મધ્યમાં જ્યારે કૃષ્ણ ભગવાન રથને લઈ ગયા અને એમના બધા સ્વજનને જોઈ રહ્યા છે, ત્યારે અર્જુન કૃષ્ણ ભગવાનને કહે છે, હે કૃષ્ણ, યુદ્ધ ક્ષેત્રમાં ઊભેલા, યુદ્ધ કરવા ઈચ્છતા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે, મોં સુકાઈ રહ્યું છે તથા મારા શરીરમાં કંપ અને રોમાંચ થઈ રહ્યો છે. ગાંડીવં સ્રંસતે હસ્તાત્ ત્વક્ચૈવ પરિદહ્યતે. ન ચ શક્નોમ્યવસ્થાતું ભ્રમતીવ ચ મે મનઃ.
હાથમાં ગાંડીવ ધનુષ સરી રહ્યું છે, ચામડી પણ ઘણી બળી રહી છે તથા મારું મન જાણે ભમે છે, માટે હું ઊભો રહેવાને પણ સમર્થ નથી. નિમિત્તાનિ ચ પશ્યામિ વિપરીતાનિ કેશવ, ન ચ શ્રેયોऽનુપશ્યામિ હત્વા સ્વજનમાહવે. પછી અર્જુન શ્રી ભગવાનને કહે છે કે હે કેશવ, હું તો લક્ષણો પણ અવળા જ જોઉં છું અને યુદ્ધમાં સ્વજનોને મારીને કલ્યાણ પણ નથી જોતો. ન કાંક્ષે વિજયં કૃષ્ણ ન ચ રાજ્યં સુખાનિ ચ, કિન્નો રાજ્યેન ગોવિંદ કિં ભોગૈર્જીવિતેન વા. હે કૃષ્ણ, હું ન તો વિજય ઈચ્છું છું કે ન તો રાજ્ય કે ન સુખ પણ. હે ગોવિંદ, અમારે આવા રાજ્યનું શું પ્રયોજન? અથવા આવા ભોગો અને જીવનથી પણ અમને શો લાભ? યેષામર્થે કાંક્ષિતં નો રાજ્યં ભોગાઃ સુખાનિ ચ, ત ઇમેવ સ્થિતા યુદ્ધે પ્રાણાંસ્ત્યક્ત્વા ધનાનિ ચ. અર્જુન શ્રી ભગવાનને કહે છે, અમે જેમના માટે રાજ્ય, ભોગ અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ બધા લોકો તો ધન અને જીવવાની આશા જતી કરીને યુદ્ધમાં ઊભા છે. આચાર્યાઃ પિતરઃ પુત્રાસ્તથૈવ ચ પિતામહાઃ, માતુલાશ્વશુરાઃ પૌત્રાઃ શ્યાલાઃ સંબંધિનસ્તથા. આગળ વધારતા અર્જુન કહે છે, અહીં ગુરુજનો, વડીલો, પુત્રો તેમજ દાદા, મામા, સસરા, પૌત્રો, શાળા તથા બીજા બધા સંબંધીઓ જ છે. એતાન હંતુમિચ્છામિ ઘ્નતોપી મધુસૂદન, અપિ ત્રૈલોક્યરાજ્યસ્ય હેતોઃ કિન્નુ મહીકૃતે. હે મધુસૂદન, હું હણાવું છતાં પણ અથવા ત્રણેય લોકનું રાજ્ય મેળવવા માટે પણ હું આ બધાને હણવા નથી ઈચ્છતો, તો પછી પૃથ્વી માટે તો કહેવું જ શું? નિહત્ય ધાર્તરાષ્ટ્રાન્નઃ કા પ્રીતિઃ સ્યાજ્જનાર્દન, પાપમેવાશ્રયેદસ્માન હત્વૈતાનાતતાયિનઃ.
હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે? આ આતતાયીઓને હણીને તો અમને પાપ જ લાગશે. તસ્માન્નાર્હા વયં હંતું ધાર્તરાષ્ટ્રાન સ્વબાંધવાન સ્વજનં હિ કથં હત્વા સુખિનઃ સ્યામ માધવ. માટે હે માધવ, પોતાના જ બાંધવ ધૃતરાષ્ટ્રના પુત્રોને હણવા માટે અમે યોગ્ય નથી. પોતાના જ સ્વજનોને હણીને અમે કેમ સુખી થઈશું? યદ્યપ્યેતે ન પશ્યન્તિ લોભોપહતચેતસઃ કુલક્ષયકૃतं દોષં મિત્રદ્રોહે ચ પાતકમ્. કથં ન જ્ઞેયમસ્માભિઃ પાપાદસ્માન્નિવર્તિતું કુલક્ષયકૃतं દોષં પ્રપશ્યદ્ભિર્જનાર્દન. આગળ અર્જુન શ્રી ભગવાનને કહે છે કે જો કે લોભને લીધે ભ્રષ્ટ ચિત્ત થયેલા આ લોકો કુળના નાશથી ઉત્પન્ન થતા દોષને તથા મિત્રોનો વિરોધ કરવાથી ઉત્પન્ન થતા પાપને જોતા નથી, છતાં પણ હે જનાર્દન, કુળનાશના લીધે થતા દોષને જાણનારા અમોએ આ પાપથી બચવા માટે કેમ ન વિચારવું? કુલક્ષયે પ્રણશ્યન્તિ કુલધર્માઃ સનાતનાઃ ધર્મે નષ્ટે કુલં કૃત્સ્નમધર્મોऽભિભવત્યુત. અર્જુન શ્રી ભગવાનને કહે છે કે કુળનો નાશ થતાં સનાતન કુળધર્મો નષ્ટ થઈ જાય છે અને ધર્મ નાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાઈ જાય છે. અધર્માભિભવાत् કૃષ્ણ પ્રદુષ્યન્તિ કુલસ્ત્રિયઃ સ્ત્રીષુ દુષ્ટાસુ વાર્ષ્ણેય જાયતે વર્ણસંકરઃ. હે કૃષ્ણ, પાપ ઘણું વધી જતાં કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાર્ષ્ણેય, જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વર્ણસંકર પ્રજા જન્મે છે. સંકરો નરકાયૈવ કુલઘ્નાનાં કુલસ્ય ચ પતન્તિ પિતરો હ્યેષાં લુપ્તપિંડોદકક્રિયાઃ. વર્ણસંકર સંતતિ કુળના હણનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે. પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિને પામે છે. દોષૈરેતૈઃ કુલઘ્નાનાં વર્ણસંકરકારકૈઃ ઉત્સાદ્યન્તે જાતિધર્માઃ કુલધર્માશ્ચ શાશ્વતાઃ.
આ વર્ણસંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મો અને જાતિધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે. ઉત્સન્નકુલધર્માણાં મનુષ્યાણાં જનાર્દન. નરકે નિયतं વાસો ભવતીત્યનુશૃણુમ. એટલું જ નહીં હે જનાર્દન, જેમના કુળધર્મો સમૂળા નષ્ટ થઈ ગયા હોય એવા મનુષ્યોનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળતા આવ્યા છીએ. અહો બત મહત્ પાપં કર્તું વ્યવસિતા વયમ્. યદ્રાજ્યસુખલોભેન હન્તું સ્વજનમુદ્યતાઃ. અરે રે, ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એવું મોટું પાપ કરવા તત્પર થયા છીએ જે રાજ્ય અને સુખના લોભે સ્વજનોને હણવા તૈયાર થયા છીએ. આમ કહીને અર્જુન હતાશ થઈ જાય છે. યદિ મામપ્રતીકારમશસ્ત્રં શસ્ત્રપાણયઃ. ધાર્તરાષ્ટ્રા રણે હન્યુસ્તન્મે ક્ષેમતરં ભવેત. એ કરતાં શસ્ત્રરહિત અને સામનો ન કરનાર એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૃતરાષ્ટ્રના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારક થશે. સંજય ઉવાચ. એવમુક્ત્વાર્જુનઃ સંખ્યે રથોપસ્થ ઉપાવિશત. વિસૃજ્ય સશરં ચાપં શોકસંવિગ્નમાનસઃ. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે રણભૂમિમાં શોકથી ઉદ્વિગ્ન મનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ્ય ત્યજીને રથના પાછળના ભાગમાં બેસી ગયા. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુનસંવાદે અર્જુનવિષાદયોગો નામ પ્રથમોऽધ્યાયઃ. ઓમ શ્રીકૃષ્ણાર્પણમસ્તુ. યોગેશં સચ્ચિદાનંદં વાસુદેવં વ્રજપ્રિયં ધર્મસંસ્થાપકં વીરં કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. શ્રીકૃષ્ણં વંદે જગદ્ગુરુમ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.